નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડી વિધાનસભાના પેટા ચૂંટણીને લઈને મધ્યસ્થ કાર્યાલય અને સભાનું આયોજન. કડી વિધાનસભા બેઠક પર કાંટાની ટક્કર, રમેશ ચાવડા બની શકે છે કોંગ્રેસના ઉમેદવાર. સાંસદ ગેનીબેન ઠાકોરે કર્યા રમેશ ચાવડાના વખાણ. ઉપસ્થિત કોંગ્રેસના મહાનુભાવોએ ભાજપની તાનાશાહી, ભ્રષ્ટાચાર અને જાતિવાદી વિચારધારાનો વિરોધ કરીને કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતોથી જીતાડવા માટે અપીલ કરવામાં આવી હતી. સભામાં કડી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહીને કોંગ્રેસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. કડી વિધાનસભામાં ઉમેદવાર તરીકે દાવેદારી નોંધાવનારા રમેશભાઈ ચાવડા, પ્રહલાદભાઈ વાઘેલા, નરેશભાઈ સોલંકીમાંથી કોઈપણ ઉમેદવારને ટિકિટ મળે તો પણ એક સંપ રહીને ચૂંટણી લડશે અને જીતશે એવી ઘોષણા કરી હતી. આ સભામાં સાંસદ ગેનીબેન ઠાકોર, અમિતભાઈ ચાવડા, કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, ઉત્તર ઝોન પ્રભારી સુહાસિની યાદવ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ ગીતાબેન પટેલ, પૂર્વ એમએલએ બળદેવજી ઠાકોર સહિત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો તેમજ જિલ્લાના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હવે અહીંયા જો અમને ટિકિટ આપવામાં આવશે તો અહીંયા પરિસ્થિતિ એવી છે કે આ જે લોકો છે એ લોઅર લોકો, એટલે કે ગરીબ વિસ્તારમાં, મુસ્લિમ વિસ્તારમાં એક નવી પાઇપ પણ આપતા છે નહીં ગ્રાન્ટની. નગરપાલિકામાંથી પણ આ લોકોને ગટરો ઉભરાવાના બધા પ્રશ્નો ખૂબ છે. અહીંયા અમે જો કદાચ અમે જેમાંથી અમારામાંથી જે ચૂંટાઈને આવશે, જેને જેને આપણે અહીંયા મળશે, એ તમામ લોકો છે એ નીચેના સ્તરના જે લોકો છે કે જેની સાથે ખરેખર આજથી લોકશાહીના જે લાભો મળવા જોઈએ તે મળ્યા નથી, એવા લોકોને લાભો કેવી રીતે મળે તેની અમે વ્યવસ્થા કરશું અને અમના લોકો માટે અમે ભજવશું અને લડશું.
કડીમાં ઘણી બધી સમસ્યાઓ છે. ભાજપના રાજમાં સમસ્યાઓનો પહાડ લાગી ગયો છે. ખાલી નામનો વિકાસ છે. જ્યારે કડીમાં કોંગ્રેસ પાર્ટી જીતશે ત્યારે ઓરિજિનલ કડી છે ને એ આવશે, પબ્લિકને રાહત થશે અને હંમેશા પબ્લિક કોંગ્રેસને ચાહી રહી છે અને કોંગ્રેસ જીતશે ને તો જે પબ્લિકનો ખરો વિકાસ છે ને એ ત્યારે દેખાશે.
શું સરકાર ભાજપની છે, તમારો વિકાસ થશે?
સરકાર ભાજપની છે, પણ જ્યારે દરેક ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચારથી માંડી, દાદાગીરીથી માંડી અને ગરીબના એક એક કામ માટે આખો આખો દિવસ અને પૈસા આપીને જે કામ કરાવવા પડે છે એનો અમે જોડે રહીને નિકાલ કરીશું અને જોડે રહીને સહકાર આપી અને એમને અમે તકલીફમાંથી દૂર કરીશું.
હા, કડી સોનાની દરી કહેવાતી હતી, તો શું કહેવા માગશો એ બાબતે અને તમે જીત્યા પછી શું એ ફરીથી સોનાની દરી થશે?
કડી આજે પણ સોનાની દડી હતી, પણ આજે દડી ભાજપના રાજમાં રહી નથી. ભ્રષ્ટાચાર, તમે જ્યાં ભાજપ વાળા મત આપે ત્યાં જ એમનો વિકાસ, જ્યાં ભાજપ વાળા મત નથી આપતા ત્યાં એમનો વિકાસ થતો નથી. મુસ્લિમના વિસ્તારોમાં તમે જુઓ તો એક એક ફૂટના ખાડા આજે પણ સાહેબ તમને સાથે લઈ જવો અને તમે જુઓ, તમે પોતે જ જુઓ તો તમને ખ્યાલ આવશે. અમે એટલો વિશ્વાસ, આત્મવિશ્વાસ છે કે જો ફરીથી કડીની અંદર જો અમે ચૂંટાઈશું તો સોનાની દડી અને એ સોનાની દડી અને સોનાની કડી છેક ગુજરાતથી માંડીને તે છેક લોકસભા સુધી અમે લઈ જઈશું. અને લોકોના નીચે જે લોકો નાના નાના માણસોના કામ થતા નથી એ લોકોના કામ કરીશું, ખેડૂતોના પ્રશ્નોને સોલ્વ કરીશું. ખેડૂતોને ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી, માર્ગ મકાન વ્યવસ્થાઓ નથી, એ બધાને અમે ફરીથી એક નવા વિકાસથી નવી કડી ઊભી કરીશું એવો અમને આત્મવિશ્વાસ છે.
શું રેલવે લાઈન તમે ચાલુ કરી આપશો?
હા, રેલવે લાઈન અમે ચાલુ કરીશું અને રેલવે લાઈનનું આયોજન અને રેલવે લાઈનની ટેન્ડર પણ કોંગ્રેસ વખતે જ થયેલું છે અને એ અમે કરીશું અને એનું ઉદઘાટન પણ અમે જ કરીશું, એની અમે ખાતરી આપીએ છીએ.
અંડરપાસની જે સમસ્યા છે પાણી ભરાવાની, શું કહેશો?
અંડરપાસ એ જે જે સમસ્યા છે એ બહુ ગંભીર સમસ્યા, એટલી બધી મોટી ગંભીર સમસ્યા છે કે એની અંદર ખરેખર એક માણસ પણ મરી ગયો હતો. આજે પચીસ ટીપા વરસાદ પડે તો બંધ થઈ જાય અને ચારે બાજુથી કડીને લોક થઈ જાય છે. એ લોકને તોડવાના કામ અમે કરી પેલું અંડરબ્રિજ અંડર બ્રિજનું કામ પૂરું કરીશું, જેથી કરીને લોકોને રાહત મળે, એ કામ અમે પહેલું કરીશું.
આજે કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના પ્રચારને મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં કોંગ્રેસનું મોવડી મંડળ અત્યારે આવ્યું છે, ત્યારે દરેક આગેવાને કડીને લગતા પ્રશ્નો છે એની વાત કરી. ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી અત્યારે વિરોધ પક્ષમાં છે, તો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હોય, પોલીસની દાદાગીરી હોય, અસામાજિક તત્વોનો ત્રાસ હોય અને જે એક વહીવટ કરતા હોય લોકો માટે લોકોના હિતમાં કરવું પડે એ નથી કરતા. વિરોધ પક્ષ તરીકે આ તમામ જે એ લોકોની જે બદીઓ છે એ સરકાર સુધી પહોંચાડીને વિધાનસભાનું ફ્લોર હોય, લોકસભાનું ફ્લોર હોય અને એનાથી પણ ન પતે તો ક્યાંક જ્યુડિશિયલી રીતે એનો ઓથ લઈને પણ દેશના અને કડીના લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય ન્યાય મળે એ માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટીના ભૂતકાળમાં રહ્યા છે અને આવનાર સમયમાં પણ રહેશે. આ કડીની જે પેટા ચૂંટણી છે એ બે હજાર સત્યાવીસની લેબોરેટરી ટેસ્ટ સમાન છે. ત્યારે ગુજરાતમાં અધિવેશન પછી આ પહેલી ચૂંટણી છે. કોંગ્રેસનું મોવડી મંડળ એકજૂટ થઈને આ ચૂંટણીમાં પૂરેપૂરો દમ લગાવીને મતદારોને જે પ્રોટેક્શન આપવું પડે, જે પ્રચાર કરવો પડે એ પ્રમાણે કરી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના પ્રયત્નો.
ઓકે.